હેલો મિત્રો, સ્વાગત છે અમારા આજના નવા વિડીયોની અંદર. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. તો વાત કરીએ ખૂંખાર મેલડી માતા વિશે, તો ખૂંખાર મેલડીના દર્શન આ રવિવારે ના થયા, કારણ કે આ ભર ઉનાળે વરસાદ આવા એવો વરસાદ પડ્યો છે કે ભર ઉનાળે વરસાદ પડ્યો. કોઈ દિવસ ઉનાળામાં વરસાદ નથી આવતો, પણ આ વખતે ભર ઉનાળે વરસાદ આવ્યો છે. એટલે ત્યાં વાવાઝોડાના કારણે, વરસાદના કારણે પાણી પણ ભરાઈ ગયું હતું અને ત્યાં વરસાદના કારણે ગાદી આ વખતે બંધ હતી, કારણ કે ત્યાં પાણી ખૂબ ભરાયું હતું. આપણો બ્લોગ બનાવેલો છે આગળનો. તો ત્યાંના ભાવિક ભક્તોને સલામ છે, કારણ કે ખડે પગે થઈને ના તાપ કે તડકો જોઈને ત્યાં મંદિર જ્યાં સાનિધ્ય છે ત્યાં ફોટાનું એક મંદિર બનાવ્યું છે અને ત્યાં જે નાનું મંદિર હતું, ફોટા મૂકેલા ખૂંખાર મેલડીના બહુચર માતાના, તો તે ત્યાં ખડે પગે રહીને તાપ જોયો ના તડકો જોયો ત્યાં, અને તેમને મંડપ સારી રીતે બાંધીને જોરદાર ફોટાનું ફરી રીતે બાંધકામ કર્યું અને જોરદાર બનાવ્યું છે અને લોકોને દર્શન કરવાનો મોકો ફરી રવિવારે મળી ગયો. અને ખાલી ગાદી બંધ હતી, બાકી દર્શન કરવાનો મોકો લોકોને મળી ગયો છે. ભાઈ ભક્તો લોકો દૂર દૂરથી આવતા હતા, તે લોકોને નિરાશ થયા હતા કે બધું વાવાઝોડાના કારણે નુકસાન ઘણું ઘણું નુકસાન થયું હતું, પરંતુ તેઓ ભક્તો ખૂંખાર મેલડીના તેમને સેલ્યુટ શેર કે એક પગે થઈને મંદિરનું બાંધકામ ફરી, એટલે કે ખૂંખાર મેલડીના સાનિધ્યમાં જે સાઈડમાં જે ફોટા મૂકેલા છે તે ફરીથી નવા મંડપથી નવા ડેકોરેશન સાથે માતાના દયાથી તેઓ જોરદાર બનાવ્યું છે અને જોરદાર જોરદાર મહેનત કરી એમને અને આ ડેકોરેશન મંડપ, અને તેઓ કોઈ પણ ડર્યા વગર માતાજીને સાથ લઈ ફરીથી એકવાર એમને બાંધકામ કરી અને જોરદાર ફોટાની વ્યવસ્થા અને ત્યાં લોકો દર્શન કરવાનો રવિવારે મોકો મળે તે માટે તેઓને ખૂબ મહેનત કરી, તો સેલ્યુટ છે એમને. તો તમને એક માતાજીના ખૂંખાર મેલડીના બહુચરમાના દર્શન થાય તે માટે તેઓને ખૂબ મહેનત કરી છે. તો આવા ભક્તો ખૂંખાર મેલડીના બારેજાવાડીના, તો માં તેઓ ના જોયો તડકો, ના જોયો કંઈ, અને વાદળા તો ભલે વરસી રહ્યા, વાદળા થતા હતા તો પણ તેમને ડર નહોતો. ભલે વરસાદ થવું હોય તો થાય, વાવાઝોડું થવું હોય તો થાય, આગાહી હતી તો પણ તેઓને બાંધકામ ચાલુ કર્યું. ના ડરવાની કોશિશ કે ના વરસાદની બીક, તો પણ એમણે બાંધકામ ફરીથી ચાલુ કરી નાખ્યું. તો બસ એમને ભક્તોને દર્શન કરાવવાનો મોકો, એક નવો મોકો આપ્યો છે અને તેઓને ખૂબ સરસ કામ કર્યું છે. લોકો ભાઈ ભક્તો તે જઈને નિરાશ ના થાય તેમને એટલા માટે તેમને બાંધકામ ના તડકો ના તાપ જોયો અને તો પણ તેમને આ કામ કરીને, ત્યાં બાંધકામ કરીને, ડેકોરેશન મંડપ બાંધીને, ફોટા મૂકીને લોકોને દર્શનનો એક મોકો મળ્યો. તો આ ખૂખાર મેલડીના ખૂબ ચમત્કાર, ખૂબ દયાથી લોકોને પણ લાભ થયો અને તે જે જ્યાં તે પણ ભાગ્યશાળી છે. અને હા, ગાદી બંધ હતી પણ ત્યાં પણ લોકો દર્શનનો મોકો દરેકને મળ્યો છે. તો જય ખૂખાર મેલડીમાં, જય બહુચર માતા. તો મિત્રો, વાત કરીએ એમાં ખૂખાર મેલડીની, તો ખૂખાર મેલડીના સાનિધ્યમાં જવાની લોકોને ખૂબ જ આશા હતી, લોકોને ખૂબ દર્શન કરવાની આશા હતી, પરંતુ વરસાદ આવ્યો, વાવાઝોડું આવ્યું, એના કારણે અથવા ભારત પાકિસ્તાનમાં અત્યારે જે આ યુદ્ધ ચાલુ હતું તેના લીધે પણ બંધ હોય અને વરસાદના વાવાઝોડાના કારણે પણ નુકસાન પહોંચ્યું હતું, એટલે પણ બંધ હતું. એટલે તો તમને પણ જરૂર મોકો મળશે. ખૂખાર મેલડી ઉપર વિશ્વાસ રાખજો. ખૂખાર મેલડી એ શક્તિ છે જે તમે વિચારશો અને તમને તમારે એક આસના પ્રાર્થના કરશો માતાને સાનિધ્યમાં જવા માટે, તો તમારું સપનું જરૂર પૂરું કરશે. જે સાનિધ્યમાં જવું હોય, નવા હોય અને ના જવાતું હોય તો માતાને પ્રાર્થના કરો તો જરૂર તમે જઈ શકશો. તમારા સપનામાં પણ માતાજી આવી જાય છે. તો આ ખૂખાર મેલડી કળિયુગની માતા, બહુચર માતા. તો આ માતા એવી માતા છે જે યાદ કરો ને કામ થાય, સોશિયલ મીડિયામાં વિડીયો જોતા પણ કામ થાય. અને તો આ સોશિયલ મીડિયામાં લાખો લોકોના કામ થઈ ચૂક્યા છે અને યાદ કરીને પણ લાખો લોકોના કામ થઈ ગયા છે. સાનિધ્યમાં નથી ગયા અને ખાલી માતા ખૂખાર મેલડી બહુચરને યાદ કર્યા તો પણ કામ થઈ ગયા છે. અને એવા લોકોને ત્યાં સાનિધ્યમાં જવું હોય, પરંતુ આવો વરસાદ પડ્યો ને વરસાદના કારણે ઘણું થોડું નુકસાન આવ્યું, એટલે ગાદી બંધ હતી, એટલે અમુક નારાજ પણ થયા છે, કારણ કે ત્યાં જવા ના મળ્યો વરસાદ ઉપર. અને એમને એવી નારાજગી થઈ છે કે કાશ વરસાદ ના પડે તો માડીના દર્શન થાત, પણ હવે ગાદી બંધ હતી એટલે ફોટા ત્યાં હતા તો તે પણ દર્શન લોકોએ કર્યા છે. અને થશે ગાડી ટૂંક સમયમાં ચાલુ થશે એવું. તો જય ખૂખાર મેલડીમાં, જય બહુચર માતા. આવા ઉનાળામાં વરસાદ પડ્યો અને ઘણું લોકોને નુકસાન પણ થયું છે અને ત્યાં સાનિધ્યમાં અંદર પાણી ભરાઈ ગયું છે અને મંદિરના જે મંડપ ડેકોરેશન હતું તે થોડું ઘણું નુકસાન આવ્યું હતું, તે ફરીથી બાંધકામ કરી નાખ્યું છે અને દર્શન પર લોકોને મોકો પણ મળી ગયો. દર રવિવારે જેમ દર્શન થાય તેમ આ વખતે પણ દરેકનો મોકો, જે જ્યાં હોય તેમને દર્શનનો મોકો પણ મળી ગયો છે. માતાજીની દયાથી બધું બાંધકામ ફરીથી ચાલુ કરી નાખ્યું હતું અને દરેકનો મોકો જે જ્યાં હોય તે એમને મોકો મળી ગયો. પણ ખાલી ગાદી બંધ હતી અને એક બાજુ ભારત પાકિસ્તાનને યુદ્ધ ચાલુ હતું, તે વળતો જવાબ આપણી ઇન્ડિયન આર્મીએ આપી દીધો. તો આ પણ એક માતાજીની દયાથી બધું ગુજરાતમાં કોઈ નુકસાન ના પહોંચે, તો આ બધું કારણ માતાજીની આપણે દયા હોય તો જ આપણા ભારત દેશમાં કંઈ નહીં થઈ શકે. તો આવી જાગૃત માતા હોય તો ગુજરાતનું, આખી ઇન્ડિયાનું કોઈ ના બગાડી શકે. તો ભાઈ, આપણા ઇન્ડિયન આર્મીને પણ સલામ છે, તેઓને પણ પાકિસ્તાનમાં જઈને બૂમ પડાવી નાખી છે. તો મિત્રો, આપણે બધા આશા રાખીએ છીએ કે એમાં ખૂંખાર મેલડીના સાનિધ્યમાં જઈએ અને ખૂંખાર મેલડીના ત્યાં પ્રવચન સાંભળીએ, ત્યાં દર્શન કરીએ, ત્યાં જઈને આપણે દિલને ઠંડક મળે છે. તો ત્યાં લાખો 5 લાખો પબ્લિક આવતું હોય છે તેમના દિલને ઠંડક કરવા. તો દર રવિવારે ત્યાં 5 લાખ પબ્લિક આવતું હોય અને ત્યાં માતાના દર્શન કરવા, માતાના સાનિધ્યમાં માતાના પ્રવચન સાંભળવા અને માતાના જો દર્શન થઈ જાય તો તેમનું આખું અઠવાડિયું એવી રીતે જાય તો આવતા રવિવારની પણ તે રાહ જોઈ શકે અને આવતા રવિવારે તેમને આવવાની એક ઈચ્છા થાય છે. તો આવી માતાની શક્તિ છે. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચરમાં. અમારી ચેનલમાં આવા વિડીયો આવતા રહે છે. નવા તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય માતાજી, ફરી મળીએ નવા વિડીયોની અંદર.